જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફાઇનલી આપણે સોશિયલ મીડિયા ઉપર કદાચ આપણું ઘર બતાવ્યું નહીં, પણ પહેલી વાર બતાવો તમને. જો આ આપણે પાછળથી છાપરો છે, તમને બધું બતાવું, બહારથી બધું બતાવું. આ આપણું આ બાજુ રાયડું ઊભું છે, પછી આ બાજુ આપણે ઢોરોને એવો જ કરેલો છે. સોસલ મીડીયામાં આપણું ઘર પહેલી વાર બતાવું છું. આ બાજુ આપણો ઢોરો ઊભો રહે છે, તમને બતાવજો. પછી આ બાજુ અંદરથી છાપરું બતાવું તમને, જો. આ બાજુ આપણે સામાનના ડબ્બા પડ્યા છે, આ બાજુ ચૂલો છે, આ બાજુ આપણે કબાટ છે. જો અંદરથી બતાવો, આ બાજુ આપણે ગોદડા પડેલા છે, પછી આ બાજુ આપણે લુગડા વજે રહી છે, પછી આ બાજુ આપણે ફોન ચાર્જિંગ કરવાનું બોર્ડ છે. જો અહીંયા આપણે ફોન ચાર્જિંગ કરીએ છીએ. પછી આ બાજુ માતાજીના ફોટા છે, જો મા કાળી માનો, ગોગા મહારાજનો. પછી આ બાજુ થેલો વજે છે. તમને એક વસ્તુ બતાવું બ્લોગર માટે કે એ વસ્તુને યુઝ કરવી જોઈએ જરૂરી. હા જો, આ બધા બ્લોગરોને યુઝ કરવી જોઈએ. આ આપણે માઇક છે, કોઈક દાડો જ યુઝ કરે છે બ્લોગ બનાવવા માટે, કાયમ નહીં યુઝ કરતા. જો તમને ખોલીને બતાવું હું તમને. જો આ માઇક છે, આ સીપીયુ આવે, એ આપણે ફોનમાં વળગાડે એટલે માઇકથી કનેક્ટ થાય. માઇક તમને બતાવજો, આ રહ્યું માઇક. આ ફોનમાં ભીડાવાનો સીપીયુ આ યુઝ કરવાનું હોય એ બંને. તો આમાં તો આપણો કેબલ જ છે, ચાર્જિંગ કરવાનું હોય અંદર, ઓના અંદર કેબલ આવે. જો તમને બતાવું, જો કેબલ છે. જો કોરે મારી તમને બતાવી છાપરું ભરીને બાજુ વાલોડીએ ચડે ચડેલો છે, છાપરા ચડી. પછી આ બાજુ વાલોડીએ ચડેલો છાપરા ચડી. આ બાજુ આપણે લસણ વાવેલું છે ને આ બાજુ આપણે મેથી છે. તો આજનો વ્લોગ એ એન્ડ આવી લાવીએ છીએ, જેમ કે સોસલ મીડીયામાં આપણું ઘર બતાવ્યું હતું, બતાવી દીધું. અને આપણે ફેમિલીને તો સોસલ મીડીયામાં કોઈ દાડો બતાવતા નહીં ને બતાવવા માગતા નહીં, એટલે તો બ્લોગનો એન્ડ લઈએ. ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, મળશું બીજા વ્લોગમાં.